સુરત શહેર સાયબર ક્રાઈમ સેલની ટીમના હાથે મોટી સફળતા લાગી છે બોગસ કંપની બનાવી બનાવટી બોગસ બોગસ ડોક્યુમેન્ટ દ્વારા એકાઉન્ટ ખોલાવી સાયબર ધરપકડ કરાઈ છે સુરત સાયબર ક્રાઇમ સેલે એક મોટો કેસ ઉકેલ્યો છે જેમાં આરોપીઓએ ફરજી કંપનીઓ બનાવી ખોટા દસ્તાવેજો તૈયાર કર્યા અને બેંકમાં ખોટા ખાતાઓ ખોલાવ્યા આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઈમ માટે થતો હતો પોલીસ કેસમાં છ આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે એક આરોપી હજુ ફરાર છે આ આરોપીઓએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ થી અત્યાર સુધીમાં અનેક લોકોને લાલચ આપીને તેમના નામે ફરજી કંપનીઓ બનાવી આ કંપનીઓના નામે ખોટા દસ્તાવેજ તૈયાર કરીને બેન્કોમાં કરંટ અને સેવિંગ ખાતાઓ ખોલાવ્યા હતા આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઇમ માટે થયો હતો દરેક ખાતા માટે આરોપીઓએ અલગ અલગ કમિશન લીધું અને આ ખાતાઓ સાયબર ક્રાઇમ માટે ઉપલબ્ધ કરાવ્યા પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તેમના નામ અને ભૂમિકા નીચે મુજબ છે પોલીસ કમિશનર સરની સૂચના અનુસાર સુરત શહેરમાં સાયબર ક્રાઇમને લગતી જે પ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય બેંક એકાઉન્ટ સિમ કાર્ડને લગતી અને ફેક ફોર્મ વગેરે એને લગતી પ્રવૃત્તિઓ પર નજર રાખવા અને તે અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી તે અંતર્ગત સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાયસ એસ ગામિતનાઓને અને તેમની ટીમને તથા એએસઆઈ એસઆઈ મયુરીબેનને આ અંગે બાતમી મળતા તેઓની ટીમ દ્વારા ગઈકાલના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી જે ત્યાં ગાડી રેડ કરતા કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય ચેકબુક્સ હોય ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવે આ દરમિયાન ત્યાં પૂછપરછ કુલ હાલ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે સ્થળેથી મળવા મળી આવેલા આરોપીઓને જોઈએ તો નરેશ ગોકુળભાઈ ધડુક અનિલ નાગેશ્વર ગીરી કમલેશભાઈ વિઠ્ઠલભાઈ જોશી કિશોર છગનભાઈ સબાયા પ્રશ્ન